હેલો દોસ્તો, આજે હું તમને મફતિયાઓને મળાવીશ. આ બાજુ આવો આવો આવો. દસ રોજ મારા દીકરા ચા આપેલો અને
મફતિયા નથી હો, તને ખરીદી લઈ અમે.
દોસ્તો, એક છે ને ચા નથી પીવાતી એના પૈસાની અને મને ખરીદવાની વાતો કરે, એટલે તમે સમજી જજો દોસ્તો. સવારે જો ઉઠ્યા નથી ભાઈ ચા, બપોરે જમીન આવે ભાઈ ચા, એટલે હું અમારે હું અમે અમારા છોકરાઓ એવું
ભાઈ કામ ધંધો
ફાકી ફાકી ફાકી
લાગે મને તો. આ ભાઈ ફાંકી લઈ લીધી જો દોસ્તો, હાથમાં રહી જો.
તો
આ કેટલો ખોટો માણસ હે તમે જોઈ શકો દોસ્તો.
કેટલો ને કેટલો ખોટો હે ભાઈ ભોરા છે હવે.
હા, કેટલો ખોટો માં સાચી વાત હે.
તો દોસ્તો આવા ખોટા માણસ હોય ને જો હેને હું એમ કહું દુશ્મન હારા, પણ આ બધા જેવા ભાઈબંધ નો હારા. હું કહું તમારું કોમેન્ટમાં કહીજો, પછી કહેતા નહીં કીધું નહીં. અને હવે અમે જે વિડીયો બનાવવા તો અહીંયા થોડાક વિડીયો બનાવી લે, અહીંયા તમને હું મળાવીશ. લો આ બધા મફતિયાઓને હો આવો.
ફાકી નથી ખાવી.
હેલો દોસ્તો, પાછા અમે આ લુખેશ ભાઈબંધો સાથે આવી ગયા એ અને વિડીયો પણ અમે શૂટ કરી લીધા છે.
અરે તને
આ લોકેશન ઉપર તમે જોઈ શકો છો. હું કે કેતનભાઈ, હું મોજે મોજ મોજે મોજ જ હોય.
મોજે મોજ ભાઈ,
મફતનું ખાવ, મફતનું પીવું, મફતની ચા, મફતની ફાકી, બીજું હોય હું તમારે કામ ધંધો તો કઈ હે નહીં.
એટલે તો ભાઈ તારા ભેગા આવે છે.
હાલો ભૂરાભાઈ, ભૂરાભાઈ ને તો પૈસા ના જાળવા જ ઉભે.
લા ભાઈ, તને કીધું તો ખરી કે એકવાર તો કે ભાઈ લુખેશ લુખેશ નો કર, તને નો પોહાતું હોય તમે વૈયા જાય ભાઈ.
અને ભાઈ ઉભો ઉભો ભાઈ ઉભો.
અરે ભાઈ આ તો ખોટું લગાડી લીધું લે,
અને ભાઈ એ જો એવું કઈ નથી, સમજી ગયો. ચશ્મા રહ્યા ને એ મારા પહેર્યા, બરાબર હે?
ઈ મારા હે.
ભાઈ તને ક્યાં કીધું તું પણ લાવ તો ખરી કાલ પાછા.
ઓય ઓય તો વાંધો ના. હા એમ એવું સમજવું નહીં.
એટલે ભાઈ એને એવા ખોટા ઓલા બાયું જેવું નહીં કરવાનું, હું વહી રિહાઈ જવાનું, હું મનાવા નહીં આવો.
તો ભાઈ હું વયો જાઉં.
હા ભાઈ વયા જા તું, કઈ કામ જ નથી ભાઈ.
અરે પણ અરે હા ભાઈ એ તો કીધા રાખે ભાઈ, ભાઈ હે આપણું ખોટું, આપણે એનું ચા પીવું હોય, નાસ્તો કરવો હોય, આપડે ખોટું ન લગાડે ભૂરા
ઓલું ઓલું કે
અને દોસ્તો તમે કોમેન્ટમાં કહીજો કે આપણે કોઈ ભાઈબંધ દોસ્તાર હોય એને આપણે ખવડાવતા હોય પીવડાવતા હોય તો એને કેવામાં કઈ વાંધો ખરો? કહી દેવાય ને ભાઈ હું ખવડાવું તો સ્વીકારી લઉં.
કઈ દેવાય. પણ ભાઈ આ જીવ બરેવું ન કહેવાય કાકા, સાચું ન બોલાય કાંઈ.
તો આ ગામની વચ્ચે તમારી
પણ દોસ્ત
હા તમે આબરૂના કાકરા કરો અમારા.
પણ દોસ્તો તમે જ કહીજો લુખા ને લુખા નો કહેવા તો શું કહેવાય? મને કોમેન્ટમાં તમે કહીજો કે લુખા ને લુખા નો કહેવા તો શું કહેવાય?
અરે ભલે ભાઈ અમે તારું ખાઈ જાય છે, બરાબર, પી જાય છે, તારી પાસે માગતા તો નથી ને.
અરે હમણાં હપ્તો આવશે એટલે નહીં કયો તમે પાછા ભાઈ ભૂરાભાઈ કઈ કરી દો તો.
એ એવી વાતો ન કરવાની હોય ભાઈ હવે.
ત્યાં સુધી તો તું અમને નહીં દઈ દે કા ભાઈ?
હા એમ
દોસ્તો હવે તમે જ કયો આ શું કરવું આને કેવું? હું મારે ઘણું બધું કેવું હે પણ આ વિડીયો મારફતે કહેવાય નહીં, કારણ કે
કાંઈ ન કહેવાય, હાચવવા પડે ભાઈબંધ ને, હાચવવા પડે ભાઈ.
નાના નાના છોકરા આપણા વિડીયો જોતા હોય, નકર બહુ સારી ભાષાનો હું પ્રયોગ કરી શકે પણ નહીં કરું. જેવા હે એવા હાચવી, બીજું હું
આનાથી વિશેષ કઈ સારી ભાષા હોય પણ.
હા એમ.
સમજી ગયા.
હે હા, આમ કરી નાખો કાકા.